નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતવાર.
શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાની માનવીય સંવેદના. સરથાણા વિસ્તારમાં અકસ્માતમાં ઘાયલ થયેલી મહિલાને પોતાની કારમાં બેસાડી હોસ્પિટલમાં દાખલ કરી સારવાર અપાવી. સમયસર સારવાર મળતા મહિલાની તબિયત સુધારા ઉપર. મહિલાના પરિવારજનોએ મંત્રીશ્રી અને હોસ્પિટલ સ્ટાફ પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી. શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ ફરી એકવાર માનવીય સંવેદનાની પ્રતીતિ કરાવતા સરથાણા રિંગરોડ વિસ્તારમાં અકસ્માતનો ભોગ બનેલી મહિલાને પોતાની કારમાં બેસાડી ડાયમંડ હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર અપાવી હતી. આ મહિલાને કોઈ અજાણ્યા કાર ચાલકે ટક્કર મારતા હાથ, પગ અને માથા ઉપર ઈજા પહોંચી હતી. લોહીલુહાણ હાલતમાં રસ્તા પર કણસતા હોય એ દરમિયાન સરથાણા રિંગ રોડ પરથી પસાર થતા શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનશેરિયાએ ટોળું એકત્રિત જોતા ગાડી થંભાવી એક પણ ક્ષણની રાહ જોયા વગર પોતાની સરકારી વાહન મારફતે ઇજાગ્રસ્ત મહિલાને સારવાર અર્થે ડાયમંડ હોસ્પિટલમાં જાતે લઈને પહોંચ્યા હતા. એમ્બ્યુલન્સ આવતા દસ મિનિટનો સમય લાગે હોવાથી મહિલાને ઝડપી સારવાર મળી રહે એ માટે શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈએ અગત્યનું કામ પડતું મૂકીને મહિલાને પોતાના વાહનમાં હોસ્પિટલ પહોંચાડતા મંત્રીના સંવેદનાસભર અભિગમને લોકોએ બિરદાવ્યો હતો. સમયસર સારવાર મળતા મહિલાની તબિયત સુધારા પર છે. મહિલાની પરિવારજનોએ મંત્રીને હોસ્પિટલ સ્ટાફનો આભાર પણ પ્રકટ કર્યો છે.